હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજાનો ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે અને આજે ફાઇનલી એ દિવસ આવી ગયો છે કે જે આપણી માંડવી છે કે કમ્પ્લીટ અત્યારે પાક ઉપર આવી ગઈ છે ને અને પાકી પણ ગઈ છે. તો આજે આપણે લેવાની છે, આપણી બધી શીંગને ભેગી કરવાની છે. એટલે કે અમારા હાથે તો નથી ખેવાનું, કેમ કે હાથે ખેવા જવાય કે તો જો હાથમાં છે કે સોળા પડી જાય, પછી આમ થાકી બહુ જાય કે હાથે ખેઈને ખેઈને કે થાકી જાય. અમે 3 વર્ષથી ને કે રાપે જ લઈએ, લહેર આવીએ છીએ. હાલ કે તમારા ઘરની રાપ છે એટલે વાંધો નહીં આવે ને, ખેલે ખેલે ભાડે કરીએ, અમે રાપે જ લહેર આવી. તો હે કે આપણે માંડવી હે કે જુઓ કમ્પ્લીટ સેલ પાકી ગઈ છે. જુઓ અમે બધા પાકી, અમે થોડા ઘણા વહેલા છે એટલે હરખી દેખાતી નહીં. ને તો આપણે આવો કપા ફેલાઈ ગયેલો હોય કે એટલે આવી સિંગ છે કે દેખાતી નહીં. અહીં બે કરે કે આપણે હાવ ખાલી કરી નાખ્યું. ભાઈ જો પણ ટ્રેક્ટર લઈને જાય છે, કેમ કે આજે છે કે આપણે લેવાની છે આપણે બધી શીંગને. એટલે કે અત્યાર દીનું છે કે અત્યારના 8 વાગી રહ્યા છે. 8 વાગ્યા છે કે આપણે લાગી જવાનું છે. તે જ્યાં સુધી લેવાય નહીં ને ત્યાં સુધી તો આપણે યાર નવરા જ નહીં થાય આમ ગણો ને તો. ને ત્યાં જો ભાઈ ટ્રેક્ટર લઈને પણ પૂગી ગયા છે, કેમ કે ઘર બાજુ લઈને જ ચાલુ કરવાનું, ઓલી સાઈડ આપણે ચાલુ કરવાનું છે. એટલે માંડવી લેવાની થાય છે આજે. હવે આવે આવે થઈ ગઈ છે તો આ કમ્પ્લીટ છે કે પાક ઉપર આવી જાય. જો આવું ઝાડવું થઈ જાય કે એટલે કમ્પ્લીટ છે કે પાકી જાય છે માંડવી આપણી. તો છે કે હવે આપણે ચાલુ કરવાનું છે માંડવી લેવાનું. એટલે અત્યારે ભાઈ નીકળી ગયા છે ટ્રેક્ટર લઈ. એટલે પહેલાં દાવડામાં આપણે મુહૂર્ત કરીએ લેવાનું, કેવું હાલે કેવું નહીં. નાના મોટી તો ખામી આવતી જ હોય, કેમ કે રાપ બેહે ન બેહે, કોઈક જગ્યા હોય કે એના જોવું પડે. કેમ કે જો નીચે પથ્થર બથ્થર આવી જાય કે તો ભાઈ રાપ ન બેહે તો ભાઈ ઢહડો થઈ જાય કે તો ઉપર ઉપર પાંદડું એ કપાઈ જાય ને નીચેલી માંડવી એમને એમ રહી જાય. એ બધું છે કે ચેક કરવું પડે. એટલા માટે અત્યારે પેલી ઉથર મારવા જાય છે, હું ભૂલાય હું નહીં, પછી કંઈક આપણે સુધારો કરવો હોય તો એ થાય, પછી એને છે કે કમ્પ્લીટ આપણે લેવાય જાય. તો હું એ થાય કે આપણે કરીએ છીએ આજે આપણે માંડવી લેવાનું. ફેમિલી તો આપણે છે કે માંડવી લેતા ને તો પણ એટલું કાંઈ મેલ નહોતો આવ્યો, કેમ કે ખાલી રાપ હતી કે તો હેરખી હાલતી જ નહોતી. જો આવી રીતના કે ઢહરા થઈ જતા ઠેર સુધી એક સા કે હજી પૂગ્યો જ નહીં. એટલા માટે કે આપણે આગળ આગળ સાહનું પાડવાનું શરૂ કર્યું છે. બધી કે હાલ આવે છે એટલે આપણે આગળ આગળ સાણ ભાઈ પાછા રાબ મારી અને એમાંય ન હાલ્યું. પછી જો અમે કે બેન્ચે પટ્ટી મુકાઈ આવ્યા. જો આની રીતના આવા હાંધે છે ને બેન્ચે પટ્ટી કહેવામાં આવે. એને લીધે કે વધારે ધાર પકડ લઈ ગયા પછી વધારે કાપે. બીજો બોલ બોલ ફિટ કરે છે. એમાં રમેશ પટેલ આવી ગયા છે માંડવી લઈ રહ્યા કાં.
ને જો ને પપ્પા હે કે આ સાહનું પાડે. તો હવે કે આપણે બેન્જો પટ્ટી સોટાડીએ, હવે ધીમે ધીમે હાકી હાલે જાય તો ઠીક છે, ને કે પાછો બીજો કંઈક ઉપાય કરશું એમ. બીજા બધા હે કે ઓલી સાઈડ માંડવી ક્યાં છે એમ કે નાય થોડું ઘણું બગડી ગયું ને થોડું ઘણું આ બાજુ બગડી, નાય લઈ થોડું ઘણું હાલે તો હાલે એમ. તો ફેમિલી આપણે કે ક્યાંના બધા માંડવી લેતા હા. તો અત્યારે જો કમ્પ્લીટ થઈ ગયા, બધું ઓઇલ વહી આવશે, આમાં લાગે ને રાપ હાલી ગઈ, પણ હે કે આમાં રાપ હાલી ગઈ છે ત્યારે કે બધું કમ્પ્લીટ થઈ ગયું ને કમ્પ્લીટ હાલે છે. એટલે પણ પોગી જશે એમ કે આમાં આડે હવડે હાલતો જરીક આ સાઈડ થોડીક વાર આ સાઈડ ને એવી રીતના જે હાલે ના હકારીએ એમ. બાકી તો જુઓ અહીંયા હાકે છે, બીજા બધા હે કે આમ ઓલા હેડ હે કે ભેગી કરે છે ને અમે ચારે હે કે જુઓ અમે ચાર જણા છીએ, એ અમે કે રાપની પાછળ બે ત્રણ ઊભા રહી રહી પછી ત્યાં જોડે થઈ એના ભેગું કરી લઈએ ને એવી રીતે. તો ફેમિલી આપણે ક્યાં હે કે રાપ મારતા તો અત્યારે કે બપોર થઈ ગયા છે. હવે કે બપોર કરવા આવે છે ને ટ્રેક્ટરને કરી દીધું બંધ. આપણે અહીંયા જો માંડવી ભેગી કરે છે પાછળ પાછળ. કેવું ને ખરતી તું?
ખરે આમાં અરે બાર કઈ ઢૂકી જા.
હા હજી ને ખરતી એમ ને?
તો તો તમે ચાર ચાર જણા ટ્રેક્ટરની માથે ચડી જતા આમાં ખરે.
એમને એમ થોડું બે હે, એમને તો અડતું નહીં આમાં, એટલું બંને કઠણ હે.
તો આમ જો આમ જો તમે જો કેવો લેવલ લેવલ આવ્યા કે ખરતું નહીં.
થોડું ભીનું પડે ને એટલે એટલી બધી બેહટ ને તો પાછા એક માંડવી બારે ન આવે, બધી તૂટી જાય.
તો હું
એમ પડે ને પડે નહીં કે રાપ ને બેહાડ એ મને એટલી ઊંડી બેહે. હા જો એટલે બટકો ભેગી કરી રાખો. હાલો લે
આ શું કરીએ?
શું કરે?
ભેગી તો કરીએ.
થઈ ગઈ ભેગી પાછી?
થાય પણ બહુ ધૂળ છે.
બહુ ધૂળ છે તે ધૂળ વિના ને થાય માંડવી.
માંડવી તો ન થાય કે લાદે ન પાકે.
હા તો ભાઈ ધૂળ તો હોય જ ને.
આપણે એવું લાગે બહુ ધૂળ આવે.
હા
વરે વરે ગફુલ ખીચડી ખાઈ જતા એમ કોની.
હા હાલ ખરે ગામમાં આવ્યા.
ગામમાં આવ્યા કે વરે વરે ગફુલ ખીચડી ખાઈ જતા.
હા એમ ખેલે ખેલે કે તમે કોઈ હોય જ નહીં, ખેલે ખેલે બળ કરવામાં આપણે જ હોય, બધી ભેગી કાઢવાની ને કાઢવાની જ આપણે.
કાઢવામાં મેં તો પર
એ પોર હતી અંદાજિત.
અંદાજ ને પર હતી જ.
હમ
હા
હલરમાં હતી, હલરમાં હતી, ભેગી કરવામાં નહોતી. ભેગી તમારા હાથે જ કરી ખેલે ખેલે. આની કરતા ઓલખા ઢેફા વધારે હતા તો હાલ ખરે હે કે ગયા વર્ષ કરતા હાવ પોસું હે.
રાપ પાસે લીધી હતી આમાં નહોતી.
તે ત્યાં થોડી હોય ત્યાં જ ધૂળ ભેગી કરી, ત્યાં બળ કરીને તૂટી ગયા બેન.
બહુ થાકી ગઈ હો ભાઈ.
ને ઓલખે રહે કે ભાઈ બીજને દી ઓલા બેતા વરને દી અમે બધી ભેગી કરી, બપોર પછી હે કે માની ભેગી કરી. તો ફેમિલી ગયા વર્ષ કરતા હતા કે થોડું ઘણું હેલું છે, એમ કે ગયા વર્ષે કે બહુ બધી કઠણાઈ હતી ને બહુ બધો ગારણ એવું પડતું ને હાલ પાછો હાથનો વરસાદ થઈ ગયો એટલે ફૂલ કઠણ થઈ ગયું, તે રાપે નથી બેસતી.
એવું હતું બધું. તો હવે અત્યારે કે બપોર થઈ ગયા છે, તો હવે બધા છે કે આપણે જે બપોર કરવા, કેમ કે બહુ ભૂખે લાગી ગઈ છે, કેમ કે બોલ કરવાનું હોય ને આખું કામ સખત, તો હે કે બહુ ભૂખ લાગે. તો હવે કે આપણે જાય બપોર કરવા. તો ફેમિલી અત્યારે કે બપોરમાં જો રીંગણા બટેટાનું શાક છે, સાઈઝ છે, પછી ટમેટાના અથાણા બની નાખ્યા, પછી જો મમરી ને રોટલા જો બપોર કરવા બેસી ગયા.
અહીં તાર ખાવું ને બધું તારે ખાઈ.
ડુંગળી છે, હા ડુંગળી છે. જો આજ તો ઘણું બધું બનાવેલું છે. તો બધા કે હાલો બપોર કરવા. કેવડું બા ભેગી કરવામાં?
તે કરો બહુ થાકી જા ભાઈ.
બહુ થાકી ગયા.
તો થાકી જાય ને. તો ગરમી થાય, તડકો લાગે, તો થાકી ન જાય ને પેટ દુખે ને આ લે બામ ફળ આ ખરતાય ને ઉખડતાય ને, આમ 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 ખેરી દઈએ થાય તો આમ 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 કરી હાથ દુખી ગયા.
થાકે તો. હા, ઉખડતાય નહીં. હા, દુખી ગયા એમ ને.
તાઈ હાથ તો દુખે છે,
એવું હે તો ભેગી કરવી પડે.
તો એ કરવી પડે.
જો ઠેર પણ લીલીને અહીં પૂગી ગયા.
હા,
પછી જો આ વિદ્યાર્થી આવી ગયો લાગે. હે
એ આવ્યા મોટા બેન આવ્યા,
જો કેમ છે
હે,
બેન આવ્યા, રૂપાબેન આવ્યા.
આવું?
એમ છે.
હા એવું એમ ને,
હાલો બધાય માંડવી ખાવા.
મેનવી ખાવા કે ભેગી કરાવવા?
તો ભેગી કરાવવા આવે તો સારું જ છે ને એમ.
ખાવા તેમ ને.
તો
હા તો જો ભાઈ નિશાળે આવે ને કે ભેગી કરવા લાગી ગયો. અહીં અમારે અંશુબેન કેવું હતું?
આવો બધા ધૂળ ખખેરવા એમ.
હા ધીર ખખડવા ખાવા કોઈ નહીં આવે.
ખાવા નહીં આવે કોઈ, ધૂળ ખખેરવા આવે તો થાય એમ ભલા.
હા પછી તમે તારે ખાવા આવજો એમ.
ગુરખા ગુરખા, હા માંડવી ગુરખા ગુરખા છે, પણ ધૂળે ગુરખા ગુરખા છે.
હા હવે જમીન એવી રહી ને,
કોકને ગાર કરવી તો ભલે લઈ જાય.
પણ હવે ગાયર જ નહીં રહી, લાદી પ્લાસ્ટર જ હોય.
હા ઈ સાચી વાત ભાઈ.
ગાયર તો આપણે ગામડામાં રહી ગયા હવે.
હા
હા હવાના બેન હે કે ભેગી કરે છે. પછી આ સાઈડ જો રૂપાબેનની ભેગી કરે છે. તું શું કરે?
હા ભાઈ, થાકી જાય, ભાગવું છે.
પાણી લેવા જવો.
હા
હા, થાકી જાય છે તો ભાગવું છે હવે.
ભાગવું છે હજી તો, પણ વાર હે દી હાથમાં.
હા, તોય ભાગવું હવે, થાકી જાય તો.
એવું છે, ગરમીના પલ્લી ગયા આખો દી કરી કરી.
વાત આમ તો આમ જો કેટલી ગરમી છે તો ને એટલી તહેરે લાગી તો.
બહુ થઈ ગઈ. એટલે તે લાગી. હા અંચામાં છે કે ફેમિલી ડ્રાઈવર ઘરે ઘરે બદલે છે. થોડુંક વાર મેં હાંક્યો, થોડુંક વાર રમેશભાઈ હાંક્યું ને અત્યારે છે કે એમાં પડ્યું ભાઈ હાકે છે. આમાં છે કે ડ્રાઈવર બદલતા બદલતા હાલે. જો જો અત્યારે હવે છે કે બપોર પછી અમારે પડ્યું ભાઈ તો પછી છે કે એ કે અમને હાંકવા દે, તો અત્યારે એ હાકે છે. જો દબાઈ જાય છે, કેમ કે અહીંયા છે કે હાવ ભીનું પડે કે એટલે બેસી જાય ને ટાંગો તરત ફેરવી દે એવું. એને અત્યારે સમતલ હોય કે ના ભાઈ મસ્ત હાલી છે. જો આમ હે કે ઠેર સુધી મસ્ત હાલી ગયેલી છે. એમાં થોડુંક બેસી જાય કે તો પછી બેસી જાય એમ. જો ઇન્સ્પિરેશન ટ્રેક્ટર હાંકવાનું મસ્ત રે એમ
મસ્ત મસ્ત. એલા સ્વાદાડા પાડી દઉં હું, કઈ ઘટે જ નહીં.
તો હવાનું આવવાનું હતું મારે
સવારે હું કામમાં હતો, દવાખાનામાં ગયેલો હતો, એટલે મોડું થઈ ગયું.
કામમાં હતા એવું હતું. હા
કે મારે સવાર દીનો અહીંયા જ આવવાનું હતું, પણ દવાખાને જવાનું હતું કે એટલા માટે પછી મોડું થઈ ગયું દવાખાને.
એ તો આવવાનું હતું ને.
બપોરે વી આવત.
બપોર વી આવે.
આગળ ખબર પડી જાય તમને.
હા કાંઈ વાંધો ના, હાલો હા કરો તો બીજું શું. હવે કે ભાઈ ધીમે ધીમે ચાલુ કરી દઈએ આપણે. તો ફેમિલી હવે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરવાનો છે અને આશા રાખીએ તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હજી અધૂરું કામ છે, પાછું આપણે કાલે પૂરું કરવાનું છે. તો આજના બ્લોગનો હે કે એન્ડ અહીંયા કરી દેવું અને લાઈક કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચેનલ પહેલી વાર યાર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.